વાત કરીએ તાપીની, તો બારડોલી બેઠક પર પ્રભુ વસાવાએ ઉમેદવારી ફોર્મ ભર્યું છે કે જ્યાં પ્રભુ વસાવાએ સમર્થકો સાથે ઉમેદવારી પત્રક ફોર્મ ભર્યું છે. ત્યારે શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું, જ્યાં બેન્ડના તાલે રેલી યોજી. ત્યારે વ્યારા કલેક્ટર કચેરીએ પહોંચી નોંધાવ્યું નામાંકન, જ્યાં ભાજપના નેતાઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
23 બારડોલી લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે, 23 બારડોલી ના ઉમેદવાર તરીકે આજે વ્યારા ખાતે હજારો કાર્યકર્તાઓના સમર્થન સાથે અને બારડોલી લોકસભાની જનતાના આશીર્વાદથી આજે મેં વિધિવતનું ફોર્મ, ઉમેદવારી ફોર્મ રજૂ કર્યું છે. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જે રીતે ઉત્સાહ જોવા મળે છે કે ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદી સાહેબને દેશનું સુકાન સોંપવા માટે અને આ વિસ્તારની જનતાએ પણ મને 10 વર્ષમાં કરેલા કામને ધ્યાનમાં રાખીને સમગ્ર વિસ્તારમાં મોટો ઉત્સાહ જોવા મળ્યો અને ખૂબ મોટી રેલી સાથે આજે મારું નામાંકન મેં વિધિવત.